પાણીના પ્રશ્નને લઈને થરાદના પડાદર ગામની અંદર લોકોમાં આક્રોશ. પડાદર ગામના લોકોએ પાઠવ્યું નાયબ કલેક્ટરને આવેદનપત્ર. છેલ્લા બે મહિનાથી પડાદર ગામમાં પાણીનો પ્રશ્ન છે. રજૂઆત બાદ પણ અધિકારી યોગ્ય જવાબ ન આપતા હોવાનો આરોપ. પાણીના પ્રશ્નનું તાત્કાલિક નિરાકરણ લાવવા માટેની માંગ કરાઈ રહી છે.
હેલ્પલાઇન ગાંધીનગર ખૂબ રજૂઆત કરી, કંઈ પરિણામ નથી મળ્યું અને પાણી પુરવઠા અધિકારી સાહેબનો સંપર્ક કર્યો પણ થોડામાં પાણી મળ્યો, પણ પૂરતું પાણી મળતું નથી. એના માટે આજ રોજ પ્રાંત કલેક્ટર સાહેબ થરાદને આવેદનપત્ર આપી અને વાત કરી છે, તો તાત્કાલિક પાણી મળે પડાદર ગામને એવી વ્યવસ્થા કરે.
અમારે પડાદર ગામે પાણી મળતું નથી. છેલ્લા ચાર મહિનાથી પાણી આવતું નથી. ઢોર, પશુ, પક્ષી, માણસને તકલીફ છે. કોઈ ટેન્કરથી પાણી લાવીને પૂરું પાડે છે. આવી રીતથી કોઈ જળ જીવન ખોરાઈ જાય એવી એ સ્થિતિ છે. તો સરકારને એટલી વિનંતી કે તાત્કાલિક આ પગલાં લઈ અને અમારા પડાદર ગામે પાણી પહોંચતું કરે એટલી વિનંતી.
ત્રણથી ચાર મહિનાથી પાણી નથી આવતું અને આવી ગરમીમાં પીવા માટે પણ અવાડા હોય કે નિશાળમાં કઈ જગ્યાએ પાણી નથી મળતું. ત્યારબાદ અમે સરકારને જાણ કરવા વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક અમને આ પગલાં ધોરણ ઉપર પાણી પહોંચતું કરે પડાદર ગામને, અને પાણીના પીવા માટે ખૂબ પક્ષી હોય કે ઢોર હોય કે માણસને પીવા માટે નથી, ત્યાં માટે અમે આવેદનપત્ર આપ્યું છે.